હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. આજે જવાનું છે મહુવા. કેમ છો તે મજામાં છો ને? આજે એડમાં જવાનું છે માંડવી લેવા માટે. હું પપ્પા જઈએ છીએ માંડવી લેવા. પછી આપણે પૂગી ગયા પેટ્રોલ પંપે. મહુવા જવાનું હોય તો થોડુંક તો પેટ્રોલ નખવું પડે ને, તે નખવી લીધું થોડુંક પેટ્રોલ. આ અમે પૂગી ગયા હેડમાં. અમારે તો કંઈ માંડવી હતી નહીં, તે થોડીક લઈ લઈ ખાવા હાટું માંડવી. તે હાટું જઈએ હેડમાં ગોતવા. જ્યાં નાનો ટેકરો હશે ત્રીસ પાંત્રીસ મણનો એ લેશું. અહીંયા તો આગળ હાલે છે ફૂલ જોરથી હરાજી. હાલો હરાજી જોવા જઈએ.
નંબર બત્રીસ ને.
થોડાક પૂગ્યા ને તો ગાડી ખરાબ થઈ ગઈ. આ જો ગાડીને ખોલી નાખી. હવે હું રિપેર કરાવી નાખું, પછી મળીએ આગળ. અમે ગાડી રિપેરિંગ કરીને સીધો પૂગી ગયો ઘરે. હવે અત્યારે તો ઘરે તો કાંઈ ટાઈમ જતો નથી, તો જાય જવાનું છે મામાના ઘરે આટો મારવા. અમારે તો હજી વેકેશન ખુલ્લું નથી, અમારે તો છે મંદી ફૂલ.
હા, તમારે હારે ઉભે છે તો બાબા ઊભા રહે હારે ઉભી છે. નહીં નહીં, આ મને આ મને જાવું છે. મને મન થાય પપ્પા બેવાનું, મને મન થાય. હા, અમારી મંદોતાની વાડી.
આ આપણે પૂગી ગયા મામાની વાડીએ ડુંગળીમાં આટો મારવા. આ છે મામાની ડુંગળી. આ જો કાંજી આટું પડું ચાર થાય છે. પણ આમાં હાલે સનેડો જુગાડ કરેલો, દેશી બનાવેલો. તમારે આવો સનેડો છે કમેન્ટ કરજો.
હાલો, પછી લઈ લીધી ડુંગળી થોડીક ખાવા હાટું. આપણે તો કંઈ ડુંગળી હતી નહીં, તે મામા પાસે લઈ લીધી થોડીક ડુંગળી ખાવા હાટું. આ લઈ, આ છે ડુંગળીનું બાસકું અને આ છે તોફાની. જો કેલ્ક્યુલેટર લઈને એ હિસાબ કરે છે. હવે આપણે સીધા જઈએ છીએ અહીંથી ઘરે. પછી લાગી હતી થોડીક ભૂખ, તો પૂગી ગયા પાણીપુરી ખાવા.
વિડીયો લાઈક કરે.